બીજી માર્ચ અને ત્રીજી માર્ચ એટલે બે બીજી માર્ચની રાત્રિના જે છે એક ઘરફોડ ચોરી દાખલ કરવામાં આવેલી હતી સ્વામિનારાયણનગર છતરિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને આઠ હજાર રૂપિયા રોકડા મળી કુલ ત્રણ લાખ પાસાઠ હજારનો મુદ્દામાલની ચોરી થઈ હતી જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા એલસીબી અશોજી અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા આ બીજી માર્ચ અને ત્રીજી બાર્ચની વહેલી સવારના આ બનાવ બનવા પામ્યો હતો આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ છ લાખથી ઉપરના દાગીનાની ચોરી થયેલી હતી એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબીપીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી કુલ છ ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાંજના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પટેલે પોલીસ અધિક્ષકશ્રીના સુપરવિઝન નીચે આખું સર્ચ કરી અને આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે જેમાં પરેશ ઉર્ફે પક્કો ઉર્ફે પંકજ કરીને છે જે લા લાલાભાઈ ભાભોર એ મૂળ ગરબાડા જિલ્લો દાહોદનો છે બીજો જે આરોપી છે નગરો નામા એ પણ એ તળાવ ખડ્યું ગરવાડા તાલુકાનો છે ત્રીજો સંજય ઉર્ફે દાસ નરગીસ મચ્છાર જે એ પણ એ બાજુનો છે અને કુલ ત્રણ આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સના આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી એમની અટક કરેલી અને ગુનામાં ગયેલ મુદ્દામાલ જે છે એ આમાં રાજુલા ટાઉન પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ અને મહુવા પોલીસ સ્ટેશનની ઘરખોળ જે છે એનો મુદ્દામાલ રીકવર થયો છે આ મુદ્દામાલ જે રિકવર કરી અને જે રાખનાર આરોપી જે છે એ દિલીપ મણિલાલ સોની જે છે એ એ પણ દાહોદ જિલ્લાના મંડોડા રોડનો છે અને એને દાહોદને એને પણ પકડવામાં આવેલો છે આ જે ચારેય આરોપીઓ જે છે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે જે પૈકી પકેશ જે પંકેશ ઉર્ફે પક્કો છે જેની વિરુદ્ધ રાજ્યની અંદર કુલ 15 ગુનાઓ दाखल થયેલા છે આવાસ ઘરખોડ ચોરીના અને બીજો આરોપી નગરસી છે તો નગરસી ઉપર કુલ 21 ગુનાઓ दाखल થયેલા છે અને ત્રીજો આરોપી સંજય છે જેની ઉપર 4 ગુનાઓ दाखल થયેલા છે અને આ મુદ્દામાન રિસીવર કરી અને આ ગેંગ પાસેથી આ ચોરીઓનો મુદ્દામાન રાખનાર જે સોની છે દિલીપ મણિલાલ સોની એની ઉપર કુલ 15 ગુનાઓ दाखल થયેલ છે थे। બે હાજર સોળ થી શરૂઆત કરી અને અત્યાર સુધીમાં કુલ પંદર ગુનાઓ દાખલ થયા એ જ રીતે આરોપી નગરસિંહ પ્રથમ ગુનો જે છે એ બે શરૂ કરીને એકવીસ ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા ત્રીજો જે આરોપી છે સંજય ઉફે દાસ જેનો પ્રથમ ગુનો જે છે બે હાજર ત્રેવીસ થી શરૂ કરે કુલ ચાર ગુના દાખલ થયેલા છે અને દિલીપ મણિલાલ સોની નો જે ગુનાહિત જોઈએ તો બે હાજર સોળ થી આવા ગુનાઓમાં એ પકડાયેલો છે આમાં આખી એક સંગઠિત ક્રાઇમ કરનારી ટોળકી આ ઘડફોડ ચોરીઓ કરે અને આ મુદ્દામાં રિસીવર કરે અને એનો નિકાલ કરે આજે કરી અને રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા તપાસ ચલાવી રહ્યા છે એલસીબી ખુલ્લા પામેલ હતી અને પોલીસ અધિક્ષક શ્રી હિંમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે મારા માર્ગદર્શન નીચે મારું વિઝિટેશન હોય આ આરોગ્યની પૂછપરછ ચાલુ છે અને બીજા અન્ય કોઈ ગુના ગુનાઓમાં સંડોએલા છે કે કેમ આ રાજુલા સુધી દાહોદ કેવી રીતે આવ્યા આને અહીંયા કોઈ માણસ લાવનાર છે કે આ બસ એક કોઈ બતાવનાર અન્ય લોકલ કોઈ આરોપી છે કે કેમ તે અંગેની ઘડી તપાસ ચાલુ છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો